તો મિસિસાગામાં ઉત્તર અમેરિકાની અમેરિકાની સૌથી ઊંચી ભગવાન શ્રીરામની પ્રતિમાનું અનાવરણ. ઓન્ટારિયોના મિસિસાગા સ્થિત હિન્દુ હેરિટેજ સેન્ટરે ભગવાન શ્રીરામની ભવ્ય એકાવન ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું છે, જે ઉત્તર અમેરિકા માટેની અત્યાર સુધીની સૌથી ઊંચી શ્રીરામ મૂર્તિ છે. દિલ્હીમાં નિર્મિત અને કેનેડા લાવવામાં આવેલ આ પ્રતિમા સાત ફૂટના પેડેસ્ટલ પર સ્થાપિત છે અને આગામી સમયમાં છત્રી બનાવવાની યોજના છે. આ પ્રતિમા સનાતન ધર્મના વૈશ્વિક વિસ્તારનું પ્રબળ પ્રતીક છે. ફાઇબર ગ્લાસથી બનાવવામાં આવેલી અને સ્ટીલના મજબૂત માળખાથી સુશોભિત આ પ્રતિમા બસો કિમી પ્રતિ કલાકની પવન ઝડપને સહન કરવા સક્ષમ છે અને આવનારા સદીઓ સુધી પ્રેરણા આપતી રહેશે તેવી આશા છે. ચાર વર્ષમાં પૂર્ણ થયેલા આ પ્રોજેક્ટ ઇન્ડો કેનેડિયન સમુદાયના સહયોગ અને ઉદ્યોગપતિ લાજ પ્રસર દ્વારા આપવામાં આવેલી મુખ્ય દાનની સહાયથી શક્ય બન્યો છે. આ અનાવરણ સમારંભમાં દસ હજારથી વધુ ભક્તો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા, જેમાં કેનેડાના કેબિનેટ મંત્રીગણ, સાંસદો, સ્થાનિક નેતાઓ અને ટોરેન્ટોમાં ભારતના કાર્યકારી કાઉન્સિલ જનરલ પણ સામેલ હતા. કાર્યક્રમમાં ધાર્મિક મંત્રોચ્ચાર, સાંસ્કૃતિક કાર્યક્રમો અને પુષ્પવૃષ્ટિનો સમાવેશ થયો. કેનેડાના મંત્રી મનિંદર સિંધુએ આ ક્ષણને કેનેડા માટેનો ગૌરવનો ક્ષણ ગણાવ્યો અને આચાર્ય સુરિંદર શર્મા શાસ્ત્રીએ આ પ્રતિમાને સમુદાય માટે આત્મિક ભેટ અને ધર્મ અમારા માર્ગદર્શન રૂપ છે તેવી તેની યાદગાર તરીકે વર્ણવી. ટોરેન્ટો પિયર્સન આંતરરાષ્ટ્રીય વિમાન મથકના ફ્લાઇટ પાથની અંદર આવેલી આ ભવ્ય શ્રીરામ મૂર્તિ હવે જીટીએમાં આવતા મુસાફરોનું આત્મીય સ્વાગત કરતી એક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંદેશ આપે છે, જે ભારત અને કેનેડા વચ્ચેની સાંસ્કૃતિક સહયોગની સાક્ષી બને છે.